હાલો મિત્રો, અત્યારે તમે નિહાળી રહ્યા છો બાલનગરી એટલે કે લોયાધામ. પણ તમે પણ લોયાધામ જવાનું વિચારી રહ્યા હોય તો જી આવજો મિત્રો, અને બાળકોને પણ સાથે લઈ જજો. બાળકોને પણ જોવાલાયક અને ફરવાલાયક સ્થળ છે અને બાળકોને પણ મજા આવી જશે, એવી પણ મજા આવી જશે. પણ નત નવા આ તમને દ્રશ્ય અંદર બનાવ્યા છે એ પણ તમારા બાળકોને ગમી જાય એવા જ છે અને બાળકોને પણ મજા આવી જશે. અને બાળકો જોશે ને તો બાળકોને પણ કંઈક જ્ઞાન આવશે, કારણ કે છોકરા પણ જોશે તો છોકરા પણ એટલા રાજીને ખુશ થઈ જશે. તો સાથે લઈ જવાનું પણ તમે મિત્રો ભૂલશો નહીં અને બતાવજો બાળકોને, બાળકોને પણ જ્ઞાન આવશે. છે. અને આ ઢીંગલી તમે જુઓ અને તમને આ બિલ્લી બતાવું મસ્ત કઈ, અને તમને એમ લાગશે કે ઓરિજિનલ છે, પણ ઓરિજિનલ નથી, એવું બનાવેલું છે સારું મજાનું. અને આ ઓરિજિનલ બતકો છે, હંસ, ઓરિજિનલ હંસ છે આ. અને અંદર આ ચચલા પણ છે, ચંચલા ખરગોશ કહેવાય. અને આ તરબૂચની ગાડી, છોકરો તરબૂચની ગાડી હાંકી રહ્યો છે. ટાઈગર, આ ડોક્ટર ટાઈડના છોકરા લુંગી ઉપર બેસી ગયા છે. આ લુંગીઓ કોઈને ઠંડી લાગે તો ઓઢવા માટે લઈ શકે. આને લુંગીને હાઈ પેલા આને ટાઈટ વાંચી લાગે. આ શું બોલ લઈને ઊભું હોય? અને મિત્રો, ટમેટાને પણ આંખ્યું આવી, તમે જુઓ, આમ જો. આ લે, આ શું છે? આ લે, હિપોપોટેમસ.
આ હા હા, એ બાબાના પાઘડી મોટી મૂછું તો તમે એને જુઓ, મોટા મોટા ડોળા કાઢી રહ્યો છે. મિત્રો, તમે આના ડોળા જુઓ, હરખે નજર કરો તમે આના ડોળા ઉપર, તમને પણ મજા જ આવશે. આ બીજો બાબો પડખે નાનો, આમ જો કીડીએ પથ્થર ઉપાડ્યો હોય તે મિત્રો જો, કીડી પણ પાણો મોટો જબર ઉપાડી દે, 5 મણનો હોય એવો. કીડીએ પણ બળ કર્યું હો. લ્યો જો, ચાપુ વાસે, ચાપુ પણ વાસે. હાલ લે, આ હિપ્પોપોટેમસ સાસુ લ્યો. આ ગેંડો લાગે આમ તો, હિપ્પોપોટેમસ નથી. બરોબર, આનું મોઢું જો, આ હા હા, મોટું એ તરબૂચ મોઢામાં વહી જાય એવડું જ મોઢું છે. હા હા હા, તમે જુઓ, છોકરા માટે દડે હોય તો રમે ને અંદર મસ્ત મસ્ત મજા જ આવે. ઓહો, હા, તમે ચિત્ર તમે જુઓ એકદાણ ચિત્ર નૈત નવા ચિત્ર બનાવેલા છે. છોકરા પણ આનંદ મંગલ ખુશ થઈ જશે અને છોકરાને પણ જોવાની મજા પડી જશે. હા, ઓલા સચિન તેંડુલકર હોય તે બોલ. હાલ લે. અને તમને હું એક સેલા મજાની અસલ મજાની ઢીંગલી બતાવું છું, તમને એમ લાગે કે સાચી જ પણ બિહારી છે, એવી તમને અસલ મજાની એક ઢીંગલી બતાવું છું. તો બન્યા રહેજો વિડીયોમાં, અને તમને આમ લાગશે કે નાના હમણાં વાત કરશે, આપણે હારે બોલશે, બોલે એવી ઢીંગલી તમને બતાવું છું. જોજો હમણાં, હવે જાજી વાર નથી, તમને આગળ બતાવું છું ઢીંગલી અસલ મજાની. તમે ઢીંગલી જોઈશે ને તો તમારા 30 રૂપિયા વસૂલ થઈ જશે મિત્રો. જોઈ જુઓ આ ઢીંગલી. કા મિત્રો, સાચું ને? ઢીંગલી પણ બોલવા લાગે એવી છે ઢીંગલી. પૂરો.